જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કેવી સરસ વાત કરે છે કે મીઠા મધુને મીઠા મેહુલા, ઈથી મીઠી છે મોરી માત. મારી માં મધ જેવી મીઠી છે. પ્રભુના પ્રેમ તણી પૂતળી, કે પ્રભુએ પછી જો કોઈ પ્રેમનું પ્રતીક બનાવ્યું હોય ને તો એ મારી માં છે. જગથી અનોખી એની જાત રે. આ માં છે ને એ ખરેખર જગતની અંદર અનોખી જાત જ છે સાહેબ. કારણ કે માનો ખોળો એવો કરુણા ભરેલો, એવો પ્રેમ ભરેલો છે કે ખાલી માના ખોળામાં માથું રાખીએ ને ત્યાં માણસને પોતાનું બાળપણને જીવવાનો અવસર મળે ને એ છે માં. નજરમાં હોય મસ્તી તો સુરાલયમાં નથી મળતી, અંતરની અમીરી મહાલયમાં નથી મળતી. શીતળતા શોધતા ઓ માનવી, શીતળતાની શોધમાં ભટકતો ઓ માનવી, શીતળતા હોય માની ગોદમાં એ હિમાલયમાં પણ નથી મળતી. માના ખોળાની અંદર જે શીતળતાની અનુભૂતિ થાય ને એ હિમાલયમાં પણ નથી હોતી. કારણ કે માની સાડીનો જે પાલવ છે ને એ કોઈ રેશમનો ટુકડો નથી સાહેબ, એ અનમોલ એવો વરદાન છે કે એ માનો પાલવડો જ્યારે બાળક ઉપર ફરે ને ત્યારે બાળકની નજર ઉતરી જાય. એ માનો પાલવડો જ્યારે દીકરાની ઉપર રાખી દે ને ત્યારે દીકરાને બધેથી સુરક્ષિત થઈ ગયો હોય ને એવી અનુભૂતિ થાય. એ છે માનો પાલવડો. એટલે માનો છેડો જે છે ને સાડીનો, એ કોઈ સામાન્ય રેશમનો ટુકડો નથી સાહેબ, એ દુનિયાનો અમોલ રત્નથી જડિત એ મારા માના આશીર્વાદ છે. માના પાલવની જેવી જે છાંય છે ને, જે શીતલતાની સાયડી દુનિયામાં કઈ જગ્યાએ નથી. કારણ કે એ માના ખોળાની અંદર આપણે જ્યારે નાના હોય ને ત્યારે અમૃત પીને મોટા કરે ને એ છે મા. એટલે જ કવિએ એમ નથી કીધું ખોટું કંઈ કે જગથી નોખી છે એની જાત રે. ખરેખર આ જગતથી નોખી જાત આ મા છે, કારણ કે એની અંદર આ બધી વસ્તુ આપને પ્રાપ્ત થાય છે. અને આટલું બલિદાન, આટલી કરુણા, આટલું પ્રેમ, આટલું સામર્થ્ય જો કોઈની અંદર હોય ને તો સાહેબ એ છે મા.
ખાલી માં શબ્દ બોલીએ ને તો હૃદયની અંદર મમતા ભરાઈ જાય ને, એ છે માં. આપણે માનો પાલવડો કેવો કે જાણે કે મીઠા પાણીનો વીરડો છે. ભર દરિયો ખારો હોય ને, પણ મારી માનો વાત્સલ્ય દરિયા જેવો પણ મીઠો દરિયો છે. મારી માનો વાલનો દરિયો છે. એ માનો પાલવડો કેવો કે હું નાનો હોઉં ને તો એ મારી માં સતત આંગણું વાળે, કારણ કે મને ઠોકર ન લાગી જાય ને, એ છે માં. હું આંગણામાં રમતો હોઉં અને માં સતત નજર રાખે કે મારા બાળકને ઠેસ ન લાગી જાય, એ છે માનો પાલવડો. માનો પાલવ એટલે કે દુનિયાભરની નજર લાગી હોય ને તો પોતાની માં પોતાનો સાડીનો શેડો ઉતારીને મૂકી દે ને, એ છે માનો પાલવ. દુનિયાની તાકાત નથી સાહેબ, દુનિયાની તાકાત નથી સાહેબ કે તમારી નજર ઉતારી શકે, એ છે માનો પાલવ. ત્રિલોકના નાથની પણ નજર માં યશોદાજી જો ઉતારતી હોય ને તો એ તાકાત માત્ર ને માત્ર માના પાલવની અંદર છે સાહેબ. માં એટલે કે એવી કરુણાની મૂર્તિ કે જાણે કે હું જગની બધી બાજી જીતી જાઉં ને તો માં ન હોય ને તો બધી બાજી હું જીતેલી પણ હારી જાઉં છું સાહેબ. કારણ કે હું જ્યારે જીત પ્રાપ્ત કરું ને તો પેલી ખુશી કોઈને થતી હોય ને તો એ છે માં. મા વિનાનું મહેલ હોય ને તોય ઝૂંપડું લાગે, કારણ કે મીઠો આવકારો આપનારી મારી માં નથી ને તો આ મહેલની કોઈ વેલ્યુ નથી. આ મહેલ એટલે શોભે છે, આ મહેલના દરવાજા એટલે શોભે છે કે મીઠો આવકારો આપનારી મારી માં છે. મા વિશે તો આપણે કહીએ ને એટલું ઓછું પડે સાહેબ, પણ નસીબદાર છે એ લોકો કે જેને માનો આવો પાલવડાની આશીર્વાદ અને આવી મા પ્રાપ્ત થઈ છે. આપ સહુને એક કરબદ્ધ વિનંતી છે કે એક મા, એક બાપ ચાર ચાર પાંચ પાંચ છોકરાઓને લાડકોડથી ભણાવીને મોટા કરી શકે છે, પરંતુ આજની વાસ્તવિકતા કેટલી કે આજે એ મા 4થી 5 છોકરાની વચ્ચે એક મા નથી સસવાતી, એ બાપ નથી હચવાતો, અને એ મા 5 છોકરાને મોટા કરી શકે, એ 5 દીકરા વચ્ચે એક મા નથી હચવાતી.
સાહેબ, આ તમે શું કરી રહ્યા છો? ગમે એટલા તીર્થ કરો ને, એવી કરુણાની મૂર્તિને જ્યારે આપણે વૃદ્ધાશ્રમ બતાવીએ ને, આનાથી આપણું મોટું કોઈ દુર્ભાગ્ય નથી. આપ સહુને એટલી કરબદ્ધ વિનંતી છે કે જો આવી માં મળી હોય ને, ખરેખર જીવતે જીવતા એનો આનંદ લેજો અને ભગવાનની પછી એની પૂજાનો પ્રકાર રાખજો અને ભગવાન તુલ્ય એને માનજો. માતા પિતા છે ને ઘરની અંદર આજે પણ જીવંત તીર્થ છે. આપને સૌને કોઈ વધારે નથી કહેવું, પણ એક વસ્તુ મારે આપને કહેવી છે કે આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો દિવ્ય આત્માના મોક્ષ અર્થે ભગવત ભજન કરવા માટે એકઠા થયો છો. તો જ્યારે આપણે લગ્નની અંદર જઈએ ને તો બહુ મસ્ત તૈયાર થઈને જઈએ. અહીંયા જ્યારે આપણે દુઃખનો પ્રસંગ છે, આપણા હૃદયમાં દુઃખ હોવું જોઈએ, હૃદય દ્રવિત થવું જોઈએ, તો દિવ્ય આત્માની આશીર્વાદ તમને સૌને ત્યારે પ્રાપ્ત થશે કે દિવ્ય આત્માની પાછળ તમે ભગવત ભજન કરશો ત્યારે. તો આપ સૌને વિનંતી છે કે બીજા રાઉન્ડની અંદર બધાના મોઢાની અંદર ભગવત નામ ચાલવું જોઈએ અને તાલીઓના નાદ સાથે, એવી આપ સૌને નમ્ર અપીલ છે. અને આ દિવ્ય આત્માના આશીર્વાદ પ્રાપ્ત થશે એ શુભ કામના સાથે, આ ભાવ સાથે આ ભગવત ભજનનો આનંદ લેશો. તો ઘનશ્યામભાઈને આપણે વિનંતી કરીએ કે સેકન્ડ રાઉન્ડ શરૂ કરે. અસ્તુ.